બરોબર તારા ઘરમાં તે 12 મહિના થયા હોય ને 12 મહિનો કોણ મરી ગયું? હ, આ સાચું છે ને?
હાસુ.
જવાન જોધ, જવાન જોધ જ બોલી હતી ને? હા, 13 વરની. હા, 13 વરની.
13 વર્ષની.
બસ માજી રોણો ભેળી છું, ચિંતા મત કરજો. લાલભાઈ મેલવા આવ્યો ઘેર, લીલો નખની ઉતરે એમ કુસુ નારાયણ ભાઈ. બસ આજ તારા ઘરમાં
ખરું.
તારા ગવાડીમાં ગોગો પૂજાય છે એમ કુસુ.
હે હે.
હે હું ના બોલું ના ભાળું તો જગતમાં માતા ના કેવરું. તે ભાઈ આ ભરોસે બોલતી હશું અને આ વિશ્વાય બોલતી હશું. શું કહું છું ભાઈ?
ખરું ભાઈ, ખરું.
તે હું ચોય ગોમેત્રે જી નથી અને હું કોઈ દાડો પૂછીને તો કહેતી જ નથી. તને પૂછ્યું આ બધું? હ, નહીં પૂછ્યું ને?
ના ના.
તારા મનની જ વાતો કરીને મેં તો કોઈ દાડો હું પૂછીને કહેતી નથી. પણ આજ મારું માતાનું કેવું એમ થાય છે,
ખરું ભાઈ, ખરું.
શું કહું છું?
ખરું.
તે હેડ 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 કરતા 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 તારા ઘરમાં ગોડપણ,
હા હા, હાસુ છે.
તારા ઘરમાં ગોડપણ હાસુ છોકરાને.
હા,
હ, પણ એકની બે ગજણા ગળો ગોડપણ કરે છે હાલ.
બીજું કોઈ કરે? હે,
કોણ કરે બીજું?
બીજું કોઈ ગોઠવણ કરે? કોઈ ડોહો કરે? કોઈ કોઈ
અને છોકરાનો બાપો વળી એમ છે.
બે જણા ગોડપણ કરે છે.
મગજ ભરની જગ્યાએ તું.
તો
બાય બાય
શવાભાઈ, શવાભાઈ હું તમારી માતા છું.
ખમા. બાય બાય મારી માતા તો.
શું કહું છું?
ખરું ભાઈ.
પણ હું ચો ગોમેત્રેજી નથી.
બાય.
અહીં શવાભાઈ દુનિયામાં જગત પૂછવા આવે તે હું કોઈ દાડો પૂછતી નહીં કોઈને કે તારે હું વખો હે.
ખરું.
પૂછીને તો હું કહેતી જ નહીં કોઈ દાડો.
Bye bye.
હા, એ મારું કોમ નહીં, મારો ધર્મ નહીં. હું ટાઈગર છું, કોઈ દાડો હું પૂછેલું કહું નહીં.
ખરું ભાઈ.
એ શવાભાઈ જગતમાં જેવો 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 ધર્મ રાશ્યો છે એવું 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 પાર પડશે ભાઈ.
હમ. ખરું. ખરું.
શું કહું છું? તે બરોબર તારી ગુવાડીમાં ઓટો મારીને આવતી છું. અને જગતમાં મેં ભાળ્યું નહીં હોય, મારા ભૂએ ભાળ્યું નહીં હોય.
નથી, અમે ભાડી દે છો, ભાડી દો.
હું તો હજુ સુધી તારા ઘર ભાળ્યા નથી.
ખરું.
પણ બરોબર પેલું સાપરું આવે એટલે આમ નેચું થવું પડે.
હાચું? ઉતાવળું બોલ.
હાસુ હાસુ.
હાસું હે ને? પેલું સાપરું આવે એટલે નેચું થવું પડે, ફેર સાપરું આવે એટલે ઊંચું થવું પડે. હા, ફેર મોય જો એટલે ઊંચું થવું પડે. કમ્પ્લીટ હે ને? તો તો હું માતા સધી હોય હાજર છું ભાઈ.
ખરું ભાઈ.
આ સભામાં હું હાજર છું, હું કોઈ દાડો પૂછેલું કહેતી નથી. અને આ દોણા આલે કોઈ કોમના નથી. આ તો માગો એ આલું, વેણને વધાવો આલે એ હું નહીં, તમે કોઈ એટલા આલું.
ખરું ભાઈ, ખરું.
હે ભાઈ?
ખરું ભાઈ.
શવા ભાઈ, વેણને વધાવો તો આવે.
ભાઈ મટી જાય એવું કરો બીજું.
વેણને વધાવો આવે, વેણ માગો ને હાલ વેણ આલું, વધાવો માગો તો વધાવો આલું.
ખરું.
તે ભાઈ હું દોણા ગણવા હોય તો ગણું પરા તે, પણ હું બોલી એટલું તારું પાર પાડ્યું હોય.
ખરું.
પણ બરોબર આ સભામાં ધૂણતી હોય ને તારું દુઃખ હું માતા ભાગતી હોય તો વિરમપુરથી અવરાય ને ઇકબાલગઢથી અવરાય, બે બાજુથી અવરાય ને તારા ઘરોમાં.
બે બાજુ.
હ તે ભાઈ વિરમપુરથી આવો એટલે પેલા તારા ઘરના આગળ હાઈડ પંપ આવે પોણીનો. હાસો?
આવે આવે, હાસુ.
પાકો?
પાકું.
અને પછી તારા ઘરના આગળ થોડા હેડો એટલે વળવાનું ડાબી સાઈડ, એટલે તારું ઘર આવે. હ, ખરું ને? પછી ભાઈ જમણી સાઈડથી આવો ઇકબાલગઢમાંથી તો જમણી સાઈડ વળવું પડે તારા ઘરોમાં. હા, ટેકરે ઘર હોમે ઓમ ઢાળ પડે કમ્પ્લીટ. પાક્કું? તે ભાઈ લે.
આ નિશાન આલ્યું તમને.
આ નિસોની આલી. પણ એક દાડો ઝઘડો થયો ખરા બફોરે.
કને થયો એ લોકોને.
ખરા બફોરે તારા ઘરોમાં ઝઘડો થયો અને લડોણ્યા દારૂ પી પીને ખરા બફોરે ઝઘડો થયો. ચી જમીનના ચી શેઢાના લડોણ્યા એ મને માતાને ખબર નથી. પણ એક દાડો તારા ઘેર રાવણું બેઠું હતું. ઓભળ હું માતા કહું છું, સમાજના માણસો બેઠા હતા.
કોઈ જમવાનું બનાવ્યું હતું? જમવાનું, ખાવાનું, પીવાનું, ખાવા પીવાનું કોઈ બનાવ્યું હતું? બધા માણસો ભેગા થઈને લડવાના.
તમારા કોઈ કુટુંબી સંબંધી.
હાસો. અને સમાજના બેઠા હોય ને તમારે એ દાડે માથાકૂટ થઈ હોય મોટામાં મોટી. પછી પાછું બધાને મનાયા, ફેર બેહાડ્યા. હાચો?
હાસુ હાસુ.
પાક્કું? તો હું માતા ગોમેત્રજી નહીં પણ લે આ પોસ રવિવાર ભરતી હોય ને પોસ રવિવાર તાર દુઃખ મટી જાત.